વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનને ઝીલીને સમગ્ર રાજ્ય હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દેશભક્તિના રંગે રંગાયેલું છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોના માધ્યમથી ગીર સોમનાથ જિલ્લાના નાગરિકોને આ અભિયાનમાં જોડાવામાં માટે આહવાન કરવામાં આવ્યું છે. નાગરિકો પણ ઉલ્લાસપૂર્વક હર ઘર તિરંગા અભિયાનમાં પોતાનો હિસ્સો નોંધાવી રહ્યા છે. તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જિલ્લામાં યોજાઈ રહેલા હર ઘર તિરંગા અભિયાનની વિગત આપતા જણાવ્યું છે કે સમગ્ર જિલ્લામાં રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને વિવિધ ગામોમાં તિરંગા યાત્રા સાથે દેશભક્તિના આ અભિયાનમાં બઢી ચડીને ગીર સોમનાથ જિલ્લાએ ભાગીદારી નોંધાવી છે. ત્યારે સમગ્ર રાજ્યમાં યોજાઈ રહેલી તિરંગા યાત્રાને અનુલક્ષીને આવતીકાલે સાંજે છ વાગ્યે રંગારંગ તિરંગા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્નિવલ અંતર્ગત આ રેલી ચોક ટાવરથી શ્રી સોમનાથ યુનિવર્સિટી સુધી આયોજિત કરવામાં આવી છે, જ્યાં જિલ્લાના મહાનુભાવો, પદાધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો સહિત વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી અને જોડાય છે. જે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્નિવલમાં દેશભક્તિની સુરાવલીઓ વચ્ચે સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિના ગીતો, નૃત્યો તેમજ વિવિધ રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો સ્વતંત્રતા સેનાનીઓના વેશભૂષામાં ઉપસ્થિત રહી દેશભક્તિનો રંગ જમાવશે તેની વિગતો તેમણે આપી હતી. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળના નાગ નગરજનો તથા જિલ્લાના નાગરિકોને દેશભક્તિના આ રંગારંગ કાર્યક્રમમાં જોડાવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ એટલે કે ચૌદ તારીખના સાંજે છ કલાકે ટાવર ચોકથી શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ યાત્રામાં બેન્ડ, વિવિધ ગાયક વૃંદો, આપણી કોલેજો અને સ્કૂલો છે તેના વિદ્યાર્થીઓ દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. તમામ જે સરકારી બિલ્ડિંગો છે, રસ્તામાં જે આપણી જાહેર સ્થળો છે તે તમામને રોશનીથી શણગારવામાં આવશે. વિવિધ વચ્ચે એના સ્ટેજ ઊભા કરી તેમાં આપણા જે બાળકો છે એના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવશે. તો આ એક રંગારંગ કાર્યક્રમ અને એક કાર્નિવલ જેવું એક વાતાવરણ ઊભું થાય તેમાં જોડાવા તમામ વેરાવળ શહેરના નાગરિકોને એક અપીલ કરવામાં આવે છે. આપણે સૌ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાઈએ અને આન બાન શાન સાથે આપણા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરીએ.